એક મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. વાત કરીએ અમદાવાદની. અમદાવાદના Vataman Chokdi-Tarapur વચ્ચેનો એક પુલ ભયજનક પરિસ્થિતિમાં હોવાથી તેના પર વાહન વ્યવહાર અટકાવવામાં આવ્યો છે. સાબરમતી નદી પર નિર્મિત આ પુલ જર્જરિત હોવાથી જોખમની પરિસ્થિતિને ધ્યાને રાખીને વાહન વ્યવહાર અટકાવવાની ફરજ પડી. પુલ નીચેનો કેટલોક ભાગ ખંડિત થયો હોવા છતાં પણ પુલ પરથી ભારે વાહન પસાર થઈ રહ્યા છે, જેને લઈને કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે તાત્કાલિક આ નિર્ણય કરવામાં આવ્યો અને પુલ પર વાહન વ્યવહારને અટકાવવામાં આવ્યો. દ્રશ્ય આપની સામે છે. પુલની જે હાલત છે અતિ ગંભીર અવસ્થામાં આપ જોઈ શકો છો. ગમે તે ક્ષણે આ પુલ પડી શકે છે, તેમ છતાં અહીંથી ભારે વાહનો પસાર થતા હતા, તેને લઈને તાત્કાલિક આ નિર્ણય લેવામાં આવ્યો છે અને પુલને હાલ ભારે વાહનો માટે અને તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. અતિ ગંભીર પરિસ્થિતિ, આ પુલ અતિ જોખમી બનાવી રહ્યો છે. લોકોને પણ અપીલ છે કે આ પુલ પરથી પસાર ન થાય. ખાસ કરીને અત્યારે આ પુલને બંધ કરી દેવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે. ગમે ત્યારે અકસ્માત સર્જાઈ શકે તેમ છે, આ પુલ ગમે ત્યારે પડી શકે તેમ છે. મસ્ત મોટું ગાબડું જોઈ શકાય છે પુલ પર, ગમે તે ક્ષણે આ પુલ પડી શકે તેમ છે. સળગતા સવાલ અહીં સામે આવી રહ્યા છે કે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હજુ તો આવા કંઈ કેટલાય બ્રિજ છે. લોકોનું ધ્યાન જતા બ્રિજ બંધ કરી દેવાયો. જો દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? જે બ્રિજની હાલત, જે દ્રશ્ય આપની સામે છે તેનાથી જ અંદાજો લગાવી શકાય છે કે આ રોડ છે, આ બ્રિજ છે તે વાહન વ્યવહાર માટે શક્ય જ નથી. તેમ છતાં કોઈ નિર્ણય લેવામાં નહોતો આવ્યો. જૂના બ્રિજનો તંત્ર કેમ કોઈ સર્વે નથી કરાવતી અને તાત્કાલિક ધોરણે સમારકામ કેમ કરવામાં નથી આવતું? આ હદે આ બ્રિજ તૂટી ગયો છે, તેમ છતાં આપ જોઈ શકો છો કઈ રીતે ખુલ્લેઆમ મોટા મોટા લોડેડ વાહન છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. જાણે કે તંત્ર પણ કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં સાફ જોવા મળી રહી છે. આ બ્રિજનું સમારકામ કરવાનો સમય તો નથી જ, પરંતુ જે રીતે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, Vataman Chokdi-Tarapur વચ્ચેનો આ જે પુલ છે તે ભયજનક પરિસ્થિતિમાં, જેને હાલ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યો છે. પરંતુ ગંભીરતા તમે જોઈ શકો છો, બ્રિજની હાલત જે ખસ્તા હાલત કહી શકાય, જોઈ શકો છો અને કઈ રીતે જાનના જોખમે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે. મોટા મોટા ટ્રક અહીંથી પસાર થઈ રહ્યા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો. તેમ છતાં બ્રિજને બંધ કરવામાં નહોતો આવ્યો. જાણે કે તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય અને કેટલું મોટું ગાબડું આપ જોઈ શકો છો. નીચે પાણી પણ છે નદીમાં અને મોટા મોટા વાહનો આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. સાબરમતી નદી પરનો આ જોખમી પુલ જો કે હાલ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યો છે. લોકોનું ધ્યાન જતા લોકોએ ધ્યાન દોર્યું, પરંતુ હજુ તો આવા ઘણા બધા પુલ અનેક વિસ્તારોમાં જોવા મળે છે. કોઈ બ્રિજનો સર્વે કેમ કરવામાં નથી આવતો? દુર્ઘટનાની રાહ જોઈને કેમ તંત્ર બેઠું રહ્યું છે? તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
તો જે દ્રશ્ય આપની સામે છે, પાણીથી ભરેલી છે નદી અને નીચે જે મોટું ગાબડું આપ જોઈ શકો છો બ્રિજ પર, અને મોટા મોટા વાહનો બ્રિજ પરથી આ રીતે પસાર થઈ રહ્યા હતા. જોકે તાત્કાલિક ધોરણે હાલ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ શા માટે સમારકામ કરવામાં નથી આવતું, સર્વે કરવામાં નથી આવતો, તેને લઈને ઘણા બધા સવાલો. ગમે તે ક્ષણે આ બ્રિજ પડી જાય તેમ છે, તેમ છતાં મોટા મોટા ભારે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા હતા. જોકે હાલ વાહન વ્યવહારને અટકાવી દેવામાં આવ્યો છે. Vataman Chokdi-Tarapur વચ્ચેનો આ જે પુલ છે તે ભયજનક પરિસ્થિતિમાં. હજુ તો આવા ઘણા બધા પુલ છે કે જ્યાં વાહન વ્યવહાર ધમધમી રહ્યો છે, પરંતુ કોઈ જ સર્વે કરવામાં નથી આવતો, કોઈ સમારકામ તંત્ર દ્વારા કરવામાં નથી આવતું. પુલનો જે ભાગ ખંડિત છે ત્યાંથી જોઈ શકો છો મોટા મોટા વાહનો આ રીતે પસાર થઈ રહ્યા છે. ગમે તે ક્ષણે આ પુલ પડી શકે તેમ છે, તેમ છતાં જાનના જોખમે લોકો આ રીતે જોખમી મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. તો પુલની આ ખસ્તા હાલત, સાબરમતી પર આવેલો છે આ પુલ, અત્યંત જર્જરિત અવસ્થામાં, ગમે તે ક્ષણે પડી શકે તેવી પરિસ્થિતિમાં, તેમ છતાં મોટા વાહનો પસાર થઈ રહ્યા હતા. કોઈ તંત્રનું ધ્યાન અહીં ન ગયું, કોઈ તાત્કાલિક પગલાં ભરવામાં ન આવ્યા. જોકે લોકોનું ધ્યાન જતા હાલ પુલને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યો છે અને વાહન વ્યવહારને અટકાવવામાં આવ્યો છે. પરંતુ જાણે કે તંત્ર આ પુલ ગમે તે ક્ષણે પડી જાય તેની રાહ જોઈને બેઠું હોય, કોઈ દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈને બેઠું હોય, તે પ્રકારના દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા.